ઉપર ભાજપનું છે, એટલે છ વોટ હોય તો ત્રણ વોટ ભાજપમાં હાલો, ત્રણ હાલો આપણે geniben કરી.
હમ
congress નહીં જોવાનું, બાકી geniben હાલવો એવું વિચાર.
એવો અડધું અડધું કરવાનું. હા,
બરોબર, ગીતાબેન માટે સારું છે. અને હું એ બી ગીતાબેન આપણે તો રેખા rekhaben, અરે નો ભૂલી ગયા સાહેબ.
ગીતાબેન કયા? અલ્યા ચમ યાર તમે હું ગીતાબેન તમે પણ માનો છો કે રૂપાલાજીને આવું ન બોલવું જોઈએ અને એ બોલાય ખોટું છે?
ના બોલવું જોઈએ. ખોટું જ છે ને, કોઈની બેન બેટી વાળું બોલવું જ ના જોઈએ ને, કે એની અસ્મિતાનો લાંછન કહેવાય.
તમને શું લાગે છે આ મુદ્દાથી કેટલો બધો ફરક પડી શકે? આ મુદ્દાથી આવી ચૂક્યા છીએ આજે ભેલડી ગામમાં. ભેલડી ગામ એ બનાસકાંઠાના લોકસભા વિસ્તારમાં પડે છે અને આજે આપણે જાણીશું કે ભેલડી ગામની અંદર કોનું પલ્લું ભારે છે. અહીંયા ગેનીબેનનો માહોલ વધારે છે કે અહીંયા rekhabenનો માહોલ વધારે છે? તો આપણને હું જણાવીશ. આજે લોકસભાના પરચમ વાગી ચૂક્યા છે અને જેમ જેમ લોકસભાની ચૂંટણી આગળ વધી રહી છે તેમ નવા નવા પલ્લા બહાર આવી રહ્યા છે. કાલે rekhabenએ ફોર્મ ભર્યું, એના આગલા દિવસે genibenએ ફોર્મ ભર્યું અને બંનેને ફોર્મ ભરવાની રેલીઓ એકદમ ઉત્સાહ અને ભરપૂર લોકો જોડાયા હતા. તો એના વચ્ચે આપણે જાણીએ ભેલડી ગામનો માહોલ. તો મારી સાથે બનાવેલા રહેજો, હું આપણે બતાવવાનો છું ભેલડી ગામનો લાઈવ એક્ઝિટ પોલ.
રેડી છે, થોડું નહીં.
શું લાગે છે તમને અહીંયા બે હજાર ચોવીસના ઇલેક્શનમાં કોનો માહોલ વધારે છે અહીંયા?
geniben જ જીતી, સો ટકા, સો ટકા.
એવું એવું તો આપ જોઈ શકો છો. શું કારણ લાગે છે તમને, એના પાછળનું કારણ શું લાગે છે?
geniben જમીન સ્તરની નેતા હે, લોકલની નેતા હે, અને rekhaben બહારના બીજા જિલ્લાના હે, અને એમનું કોઈ સંગઠનમાં કે નોમ કદી પબ્લિકમાં આવેલા નહીં, અને આ અઠ્યાવીસ વર્ષથી લોકોના કામ કરે.
હા હા, અચ્છા અચ્છા, એટલે તો ભાજપે એવા ઉમેદવારને ટિકિટ આપી છે કે જે ઉમેદવારથી તમે નારાજ છો,
હા, કોઈ ચાલતો જ નહીં ઉમેદવાર.
એવું છે એમ?
હા, વાત ચાલતો જ નહીં.
પણ મોદીના નામે વોટ આપો, મોદીના નામે વોટ આપો.
ના, મોદીને હવે શું લેવા જાય? અહીં તો લોકલ રજૂઆત કોને કરવાની? ગેનીબેનને કરવાની ને, તો geniben જ ચાલે ને.
હા, અને દ ગઈ વખતે ને આ વખતમાં ઇલેક્શનમાં કેટલો ફરક છે?
જમીન આસમાનનો ફરક, કારણ ઉમેદવારની સક્ષમતા.
કારણ? અને ગઈ વખતે સક્ષમ ઉમેદવારો નતા?
હા, તો ને પરબતભાઈ હતા, સક્ષમ હતા,
અચ્છા, પરબતભાઈ સક્ષમ હતા અને rekhaben સક્ષમ નથી.
સક્ષમ જ હતા ને. એ નવા છે, એમને કોઈ રાજકારણનો અનુભવ નહીં,
Okay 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 okay. તો તમારા મતે પરબતભાઈ હોત તો
તો ટક્કર સારી રોત,
પરબતભાઈ હોત તો ટક્કર સારી હોત.
સારી રોત.
તો પરબતભાઈ જીતી શકો કે તો પણ geniben જ જીતી જાય?
ના, પરબતભાઈ જીતે.
તો પરબતભાઈ જીતો,
હાજી, સંગઠનમાં જૂના ખરા ને.
એવું છે એમ ને?
હા.
અને રાજકીય માહોલ જોતા અહીંયા ઇલેક્શનનો
ભાજપ સિવાય બીજું કંઈ નહીં આવે.
ભાજપ સિવાય બીજું કોઈ નહીં આવે, બરોબર? તમને બીજા
ભાજપે કામ સારું કર્યું છે, નરેન્દ્ર મોદીએ વિકાસ સારો કર્યો છે.
અને મને એમ લાગે છે bjp આવતું જ જગ્યાએ.
અચ્છા, એ તો બધું બરોબર છે. બાકી આમ rekhaben અને ગેનીબેનનામાંથી કોને તમને આમ વધારે મજબૂત ઉમેદવાર લાગે છે?
rekhaben.
એવું? તો જોઈ શકો છો આપનો મત rekhaben છે ને. આપણે અહીંયાથી હવે બજાર ચાલુ થાય છે તો એ બાજુ આપણે થોડાક જઈશું અને અલગ અલગ માણસોને પૂછીશું અને એ રીતે આપણે અહીંયા લઈશું. અહીંયા એક મારા બાઇક ચાલક મિત્ર છે. ભાઈ, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવે છે, તમને શું લાગે છે અહીંયા સ્થાનીય કોનો માહોલ વધારે છે, કોનું પલ્લું ભારે છે, rekhabenનું કે ગેનીબેનનું? ગેનીબેનનું. તો આપ જોઈ શકો છો, હવે આપણે આગળ જઈશું, બધાને પૂછીશું. મોટાભાઈ, બે હજાર ચોવીસ ઇલેક્શનની આવી રહ્યું છે અને તમને શું લાગે છે અહીંયા ભેલડીની અંદર કોનું પલ્લું ભારે રહેશે, rekhaben કે geniben?
તો geniben સારા છે, પણ મોદી સાહેબને જોઈને અમે ભાજપને જ વોટ આલશું.
હા, ઓકે. તો તમે મોદી સાહેબને જોઈને ભાજપને વોટ આપવાના છો, પણ ઉમેદવાર તરીકે તમે geniben rekhaben કરતી સારા છે.
સારા છે, હા, સો ટકા.
તો મિત્રો આપ જોઈ શકો છો ડાયરેક્ટ જ મોદી સાહેબનું નામ આવી રહ્યું છે એક તરફ ને એક તરફ ગેનીબેનનું નામ આવી રહ્યું છે. મતલબ કે rekhabenનું કોઈ ડાયરેક્ટલી ડાયરેક્ટલી નામ પણ લેવા તૈયાર નથી. તો આપ જોઈ શકો છો મોટાભાઈ, બે હજાર ચોવીસનું ઇલેક્શન આવી રહ્યું છે તો આપણને શું લાગે છે? અચ્છા, નો કોમેન્ટ. તમે કંઈ કહેવા માગો છો? ઓકે, તો આપ જોઈ શકો છો અહીંયા બીજા પણ એક માણસ ઊભા છે, આપણે પણ પૂછી લઈએ. બે હજાર ચોવીસનું ઇલેક્શન આવી રહ્યું છે, તમને શું લાગે છે અહીંયા ભેલડીમાં કોનો માહોલ ભારે રહેશે?
રસાકસી તો રહેશે.
એવું તમને શું લાગે છે, તમારું મન શું કહે છે?
હવે હાલ તો એક તરફી નથી, રસાકસી છે.
હા, એવું? તો પણ આમ થોડું ઘણું તમને કોનું પલ્લું ભારે લાગે?
હાલ તો મોદી સાહેબ છે એટલે.
ઓકે ઓકે, તમારું આ ભાઈનું કીધું એમાં શું માનવું છે? તમે એમની આ વાત આરે એગ્રી છો કે નથી? એવું કહે છે કે મોદી સાહેબ છે એટલે rekhabenનું પલ્લું ભારે રહેશે, એ વાત હાથે તમે એગ્રી છો?
ના, આપણને આમાં કોઈ હજી અનુભવ નહીં પાકો.
એવું છે એમને? ઓકે, તો તમારું શું કહેવું છે સાહેબ?
બસ ભાજપ સરકાર જ આવશે.
એવું છે એમ? સરકાર તો ભાજપની જ આવવાની છે, પણ અહીંયા કોનું પલ્લું ભારે રહે?
બસ તાર ભાજપ સરકાર.
આપણે ભેલડી સ્થાનીય વાત છે.
મૂળ સિટીમાં ભાજપ જ રહે, સિટીમાં ભાજપ જ રહે.
હે, સિટીમાં ભાજપ જ રહે. ઓકે, તો આપ જોઈ શકો છો અહીંયા પણ ઘણા બધા માણસો બેઠા છે ને. અહીંયા આપણે જઈએ, આ મસ્ત એક ફૂડ છે ભડકા દેવી કેરી રસ, અહીંયા જઈએ. ભાઈ, બે હજાર ચોવીસ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું, તમને એવું લાગે કોનું પલ્લું ભારે રહેશે ભેલડીમાં? બોલો, તમે બોલો, કોનું પલ્લું ભારે રહેશે? કોનું કો? તો આ બેઠા છે અહીંયા મિત્રો, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કયા વિસ્તારમાંથી તમે આવો છો? અહીંના જ છો, ભેલડીના જ? કોનું કોનું રાજકીય પલ્લું ભારે રહેશે અહીંયા ચૂંટણી?
geniben ઠાકોર.
એવું?
એવું તમને લાગે છે કે એવું રહેશે?
હા, geniben એકસો દસ ટકા આવી જવાના.
એકસો દસ ટકા આવી જાય એવું તમને લાગે છે? તો આપ જોઈ શકો છો અહીંયા બેઠેલા માણસો. તમને ભાઈ શું લાગે છે મારા ભાઈ, કે કંઈ કહેવા નહીં માગતા? નો કોમેન્ટ. આપ જોઈ શકો છો બે હજાર ચોવીસ ઇલેક્શન આવ્યું છે, તમને શું લાગે છે એનો માહોલ વધારે રહે અહીંયા ભેલડીમાં?
અહીં તો geniben ને rekhaben વચ્ચેની ટક્કર છે, એમાં લગભગ geniben વિન લાગી છે.
હા, geniben વિન લાગે છે એવું?
આમાં એક જ મુદ્દો છે કે રૂપાલાજી વાળો, એ મુદ્દા ઉપર ક્ષત્રિય સમાજ નારાજ છે.
હા, અચ્છા, આપ ક્ષત્રિય છો તો?
ના, હું બ્રાહ્મણ છું પણ એમને ટેકો આપું.
અચ્છા, ક્ષત્રિય સમાજને આપ ટેકો આપો છો.
હા.
અરે આ તો બહુ મોટી વાત કરી તમે.
હમ
એક જ મિનિટ, તમે બ્રાહ્મણ છો છતાં તમે ક્ષત્રિય સમાજને ટેકો આપો છો, કેમ?
હમ હમ એના બેન બેટી વિશે બોલ્યો હતો ને એટલા એટલા માટે
એટલે તમે સ્પષ્ટપણે માનો છો કે રૂપાલાજીને આવું ન બોલવું જોઈએ અને એ બોલાય ખોટું છે?
ના બોલવું જોઈએ. ખોટું જ છે ને, કોઈની બેન બેટી વાળું બોલવું જ ના જોઈએ ને કે એની અસ્મિતાનો લાછન કહેવાય.
તમને શું લાગે છે આ મુદ્દાથી કેટલો બધો ફરક પડી શકે? આ મુદ્દાથી જે ક્ષત્રિયો વિરોધ કરે છે, આ મુદ્દાથી ભાજપને ફાયદો થશે કે નુકસાન?
કદાચ મારું એવું માનવું છે કે ઓગણી પહેલા સરકારે કંઈક વિઝન લેવું જોઈએ, કો તો ક્ષત્રિય સમાજની સાથે સમજૂતી કરવી જોઈએ, ન કે કંઈક રિઝલ્ટ અલગ આવશે. છવ્વીસમાંથી કદાચ ઇન કેસ જે ભાજપની ટિકિટો જે સીટો છે ને એના ઉપર અસર પડી શકે છે.
કઈ કઈ સીટો?
લગભગ છ સાત સીટો ઉપર નુકસાન થઈ શકે છે.
એવું છે એમ?
હા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, જ્યાં જ્યાં ક્ષત્રિયો પ્રભુતાવાળી વિસ્તાર છે ને રાજ્યો, ત્યાં પણ એની અસર થઈ શકે.
ઓકે. ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ વધારે લાગે છે?
માહોલ તો પ્રભુ હાલ કોઈ જ માહોલ જામ્યો નથી.
હા હા,
હાલ કોઈ સ્પષ્ટ ચિત્ર દેખાતું નથી.
પણ તો પણ જે દેખાતું હોય તમને શું દેખાય?
મિત્ર, અમને તો ખરેખર જોવા જાવ તો હાલ કોઈ દેખાતું નથી.
અચ્છા, નથી દેખાતું, પણ આમ તમારું મન શું કહે છે?
હા, એન્ડ ટાઈમમાં
શું થશે, શું બની શકે છે, શું શક્યતાઓ છે?
ગમે તે બની શકે.
એવું તમને કંઈક નવા જૂની લાગે છે?
હા. હા, લાગે છે,
દર વખત કરતાં આ વખતે કંઈક અલગ લાગે છે?
લાગે છે.
એવું?
હા, ધાર્યું પરિણામ જે ધારતા હોય શાસક પક્ષો કે હા, ના યાર,
દર વખતે કરતાં કંઈક વિરુદ્ધ પક્ષો એવું ના આવી શકે, એટલે દર વખત કરતી આ વખતે કંઈક બનાસકાંઠાની સીટ ઉપર અજુગતું થઈ શકે.
હા, કંઈક અલગ થશે, કંઈક અલગ થશે.
હમ કંઈક અલગ થશે, એટલે સ્પષ્ટ રૂપે લોકો સંકેત આપી રહ્યા છે કે કંઈક અલગ થઈ શકે છે. નમસ્કાર મિત્રો, હવે અહીંથી જૂની ભેલડી ચાલુ થાય છે ને અહીંયા જૂની ભેલડીનો વિસ્તાર છે જ્યાં આપણે જવાના છીએ, પણ એના પહેલાં આપણે અહીંયા થોડુંક યુવાન મિત્રો બેઠા છે, એમને આપણે પૂછી લઈએ અને પછી આપણે આગળ વધીએ. કેમ છો ભાઈઓ, મજામાં? બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવે છે અને આપણને શું લાગે છે કે કોનો માહોલ અહીંયા વધારે ભારે રહે ભેલડીમાં? અચ્છા, geniben કે rekhaben કોનો રહેશે?
geniben સેમો છે, rekhaben સેમો.
geniben કોંગ્રેસમાં છે ને rekhaben ભાજપમાં છે.
congress.
તમારે તમારે ભાઈ
bjp. congress.
તમારે તો તમે બધા મિત્રો નહીં, ત્રણ ભાઈ congress, બે ભાઈ.
મિત્રો છે પણ પસંદ અલગ અલગ હોય ને.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે એમ. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનું પલ્લું ભારે રહેશે? હા, આમ એટલે એવું ભેલડીમાં તમને એવું લાગે કોંગ્રેસનું ભારે રહે?
congress. અમે તો congress એમ માનો હતા.
અચ્છા,
ઠાકોર એટલે congress એમને આવી છે.
એવું તો તો હોય તો ઘણા બધા મૂળ ભાજપને હાલવાનું કહી રહ્યા છે. તમને શું લાગે આ જૂની ભેલડીમાં કોનું રહે ભારું?
ભેલડી વાળા ભેલડી વાળા છે ભેલડી.
જૂની ભેલડીનું. તમે ભેલડીના નથી, બહારના છો.
અમે તો બહાર ના હતા, બહાર ગામના.
અચ્છા,
ભેલડી વાળા ભેલડી વાળા.
શું લાગે છે મોટા ભાઈ, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનું પલ્લું ભારે રહે?
હે, ભાજપ, મોદી, નરેન્દ્ર મોદી ચારસો પાર.
અચ્છા, અહીંયા બીજા ઘણા બધા લોકો. શું લાગે તમને બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં કોનું પલ્લું ભારે લાગે છે અહીંયા?
ભાજપનું.
એવું આખી ભેલડીમાં?
આખી બિલ્ડિંગ તો નથી કહેતા, પણ આમ વસ્તીની ગણતરી એવી છે કે ભાજપ, કારણ કે ઉપર નરેન્દ્ર મોદીથી એની સરકારના લીધે ભાજપમાં થોડીક.
હા હા હા, તો શું લાગે ભાજપ જીતી જશે આ સીટ?
હવે આમાં એવું છે કે ગેનીબેન માણસ સારી છે, બરોબર, એ આપણી દીકરી જ છે
હમ હમ હમ
ને આમ ગણો તો ઉપર ભાજપનું છે, એટલે સો વોટ હોય તો ત્રણ વોટ ભાજપમાં હાલો, ત્રણ હાલો આપણે ગેનીબેન કરી, congress નહીં જોવાનું, બાકી ગેનીબેનને હાલવો એવું વિચાર.
હમ એવો અડધું અડધું કરવાનું, એટલે ભાજપ ગમે છે ને ગેની બેને ગમે છે,
એવી
geniben ગમે છે આખા બનાસકાંઠાની.
ગેનીબેન આપણને ગમે છે, બરોબર, એ દીકરી છે આપણી,
એવું છે એમ? એટલે બે બાજુ ગમે છે. તમારું શું કેવું છે, શું થશે અહીંયા બે હજાર?
મારે તો congress ગમે છે.
congress ગમે છે, geniben આવશે સો ટકા, બરોબર?
હા, geniben આવશે સો ટકા. હા, બનાસકાંઠાની છે ને એમાં એના
હા
અમે એમ દીકરી છે આપણી, એમ કે બનાસકાંઠાની દીકરી
આપણી બેન કહેવાય એમાં બનાસકાંઠાની.
હા, તો તમને એવું લાગે છે કે જે બીજેપીમાં જે લોકો મતદાન કરતા હતા, જેમ કે તમને જ કહીએ તો એ લોકો આ વખતે કોંગ્રેસમાં
હા, એ જ ભાઈ કોંગ્રેસમાં કરશે.
ગેની કરશે, ગેનીબેન હું કરશે,
કરશે કરશે એવું ખાલી લાગે છે?
ચાહના છે.
તમે ક્યાં કરતા મતદાન?
અમે ભાજપમાં છે.
આ વખતે geniben તરફી કરશો?
હા, અમે કરશે. ચાર વોટ છે, બે geniben ને હાલવાના, બે ભાજપમાં હાલે.
ઓકે, તો તમારું શું માનવું છે, આમ કેટલો બધો ફરક પડી શકે છે આ ભેલડીની અંદર બજારમાં આમ?
લીડીમાં મને રહેશે બધા તો નહીં, પણ પચીસ તારીખે ટકા જેવું મતદાન જાય.
એવું કેટલા ટકા congress રહેશે, કેટલા ટકા bjp રહેશે?
ભાજપ છે સો સો. આમ તો congress હડતું તો છે જ, કારણ કે જો બક્ષીપંચ ગણો, પછી અમારે પટોલાનો માળ છે, એટલે જે જે મેં મો ઘણા ખરા ભાઈઓ એવો છે
હા હા હા
પડી પડી પેલી.
કોંગ્રેસમાં જ છે.
હા
બજારમાં કોંતીભાઈ છે, પછી બીજા માણસો છે, એટલે મને આવશે.
હા, લાગે છે દાદા તમને બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીની અંદર કોનો માહોલ તેજ રહેવાનો?
માહોલ તો બેનું અત્યારે હરખું દેખાય છે.
કાંટાકી ટક્કર.
સો ટકા.
તમારા મતે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય છે અને કદાચ એકાદ બે સીટોનો ફરક પડે, લાંબો ફેર નહીં પડે.
હા, એવું એકાદ બે સીટોનો ફરક પડશે ગુજરાતમાં એવું લાગે તમને?
એકાદ બે સીટોનો પડશે, પડે, સો ટકા, સો ટકા.
કયા કારણોસર?
એમાં એવા સક્ષમ ઉમેદવારો અમે આવી ગયા ને.
અચ્છા, સક્ષમ ઉમેદવાર geniben સક્ષમ ઉમેદવાર છે એવું?
હા હા, સો ટકા. હા,
અને સામે બીજેપીના ઉમેદવાર છે?
એ થોડા અત્યારે ગણો તો આમ ગણો તો એ એટલા બધા લોકપ્રિય તો હશે કદાચ, પણ એ લોકોના મગજમાં નથી એમ.
ઓકે ઓકે, ચલો, તમારું શું માનવું છે, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં શું કેનો માહોલ રહે અહીંયા? કેન્દ્રમાં ભાજપ આવશે અને અહીંયા અહીંયા લોકલ અહીંયા geniben આવશે. તો geniben તો કોંગ્રેસમાં છે, તો પછી હું geniben આવશે તો ઉપર ભાજપ કેવી રીતે આવશે? આરી સીટ આવશે. એટલે તમારું એવું કહેવું છે કે આ કોંગ્રેસની આરી સીટ આવશે એમ, એકસો દસ ટકા આવશે એવું કહેવું છે તમારું?
હવે બોલો, શું કહેવા?
એવું? બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં શું લાગે તમને, માહોલ શું લાગે ભેલડી?
ભાજપ, ભાજપ.
એવું?
હા,
તો આ કહી રહ્યા છે કે અહીંયા geniben જીતી જાય, તમે ભાજપનું કહી રહ્યા એવું?
અમારે ભાજપ rekhaben.
તો તમને શું લાગે છે આ ભાઈનો કહેવાથી શું શું તમે સી રીતે?
તમને શું લાગે ભાઈ?
હા, ઓકે. તમને rekhaben, એમને ભાજપ પોતે પોતપોતાનો મત હોય છે અલગ અલગ. આપણે જોઈએ આની ચૂંટણીમાં શું લાગે તમને, કોનો માહોલ ભારે લાગે અહીંયા?
geniben જીતશે.
એવું
હા, સો ટકા geniben જીતવાના છે સાહેબ.
એવું પાકું લાગે છે તમને?
પાકું પાકું geniben.
શું અંદાજે તમે એવું અંદાજ માર્યો કે geniben જીતશે એવું?
એટલે એ તો હવે અંદાજ નહીં, પણ વોટ વસ્તી હાલશે, geniben જીતવાના છે.
એવું છે એમ ને? તો આપ જોઈ શકો છો ઘણા બધા લોકો આમ કહી રહ્યા, ઘણા બધા લોકો આમ કહી રહ્યા છે. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં શું લાગે છે તમને, કોનો માહોલ ભારે છે અહીં?
અમારે માટે ગીતાબેન સારા, મોદી સરકાર, મોદી સરકાર સારી.
હે હા, એવું?
હા, વિધવાઓ માટે બધી રીતે, ગરીબો માટે મોદી સરકાર સારી.
વેરી ગુડ.
હા
આ વાતથી તમે સહમત છો?
હા, ના, આ તો ભાઈ geniben વાળા છે.
અચ્છા, geniben વાળા છે અને તમે bjp વાળા. સારું, એક વસ્તુ મેં જોઈ કે એક ભાઈ ગેનીબેનનું કહેતા હોય, એક ભાઈ ભાજપનું કહેતા હોય, બંને સાથે બેઠા હોય છે, મિત્રો હોય છે, પણ એમની રાય અલગ અલગ હોય છે. આ ભેલડીમાં જોવા મળ્યું પહેલી વાર.
એ તો હોય ને, દરેકને મંતવ્ય અલગ અલગ હોય.
એટલે દરેકના મંતવ્યો અલગ અલગ છે. એટલે તમે bjp તરફી છો, તમે બીજેપીને કેમ bjp તરફી છો, કેમ bjp, એનું કારણ?
bjp છે ને ગરીબ લોકોનું દરેક રીતે રેશનમાં બધી રીતે સહાય પૂરેપૂરી મળી રહેશે.
ઓકે, તમે કેમ geniben તરફી છો, મતલબ congress તરફી કેમ?
બોલો, હડો હવે જવા લો, મેં તો હાલ દીધો.
જે પણ તમને geniben જીતશે ને? ઓકે, તો તમારું શું માનવું છે? એમને કીધું એમને કોણ જીતશે, ભાજપ geniben?
મારે એવું કઈ કેસરીના વેવાઈ છે.
હે હે
હું એવું કહ્યું કે આપણે
હે, નથી ખબર પડતી. ઓકે ઓકે ઓકે, ટાઈમ બગાડવાનો છે. તમને શું લાગે છે અહીંયા કોનો માહોલ બધા?
બસ અમારો સારામાં સારા વર્તે ચાલશે, ભાજપ માટે સારું છે એમ, બરોબર.
હા,
ગીતાબેન માટે સારું છે. અને હું એ બી ગીતાબેન આપણે તો
ગીતાબેન કયા?
rekhaben અલ્યા,
રેખા rekhaben, અરે નો ભૂલી ગયા સાહેબ,
અલ્યા ચમ યાર તમે ગીતાબેન, તમે નોમ ભૂલી ગયા સારું છે કે છે તો?
તમે કે ને યાર, તમને સંસદ સભ્યનું નામ નથી આવડતું,
એટલે આ ભૂલી ગયો.
હે, તમારા સંસદ સભ્ય જે ઉભા રહ્યા છે
શું કરવાના હતા?
હા હા, પણ એ લોકો
bjp, એનું નામ ભૂલી ગયા તમે?
હા એ
ચલો, તમારું શું મંતવ્ય છે પોતાનું?
અમારું તો સારું કે છે એમ.
એવું
હા,
કોના માટે સારું કહે છે તમારું મંતવ્ય?
અમારે ભાજપ માટે સારું ચાલે તારીખમાં.
અચ્છા, ભાજપ માટે સારું.
હા.
ઓકે, તમારું શું કહેવું છે મિત્રો?
rekhaben ચૌધરી એક લાખ પચીસ હજાર વોટે વન વે.
એવું?
હા, સો ટકા બનાસકાંઠાની સીટ ભાજપની છે, એમાં બે મત નહીં.
હા, તો પણ ઘણા કરતો એવું કહે રે કોંગ્રેસની છે, કોંગ્રેસની.
એ તો બધા વાતો પબ્લિક અત્યારે હાલે છે ને, સમાજવાદને થોડો ઉછાળો આલ્યો છે, બાકી હંડ્રેડ પર્સન્ટેજ rekhaben Chaudhary Banaskantha fine છે.
હા.
ડિટેલ જ પડ્યા છે.